પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં થયેલ પ્રતિક ભૂખ હડતાલ મામલે આખરે ધારાસભ્ય કિરીટભાઈ પટેલ સહિત એકવીસને મળ્યા જામીન. પાટણ બી ડિવિઝન પોલીસે કુલ બસો ચૌદ સામે ગુનો નોંધ્યો. પૈકી પાટણ કોંગ્રેસના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, જિલ્લા પ્રમુખ ઘેમરભાઈ દેસાઈ સહિત ઓગણીસ આરોપીઓ આજે વહેલી સવારે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નાટ્યાત્મક રીતે હાજર થયા બાદ દિવસ દરમિયાન અનેક ચડાવ ઉતાર, તર્ક વિતર્ક, હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ આખરે આઠ વાગ્યા આસપાસ તમામને જામીન પર મુક્ત કરતી પોલીસ. દિવસ દરમિયાન કોંગ્રેસના આગેવાનો તેમજ બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે હાજર.
ત્યારે અમારી મૂળ વાત બંને વકીલોની એવી હતી, કોર્ટમાં બી, પોલીસ સ્ટેશનમાં બી, અને અમારો મૂળ આગ્રહ એવો હતો કે આ કિરીટભાઈ અને બીજા જે બાવીસ જણા આજે પોલીસ સ્ટેશનમાં સવારના હાજર થયા, એટલે અનેશ કુમારના સુપ્રીમ કોર્ટના જે જજમેન્ટ છે બે હજાર ચૌદનું, એમાં જે ડાયરેક્શન આપવામાં આવેલા એ ડાયરેક્શનનો અમલ કરો અને અમને પોલીસ સ્ટેશનમાંથી જામીન ઉપર છોડો, એ જ અમારી માગણી હતી. અને સવારે પોલીસે એને સ્વીકારી છે અને અમને જામીન ઉપર છોડવાનું મુક્ત કર્યાનો હુકમ કરી દીધો છે એ લોકો. એટલે એટલે જામીન ભરવાની પ્રક્રિયા ચાલુ છે.
ફોન સાયલેન્ટ પર
કિરીટભાઈ, આજે સવારે તમે છ વાગે હાજર થયા બાદ દિવસ દરમિયાન જે રીતે હાઈ વોલ્ટેજ ડ્રામા થયો, અત્યારે જામીન પર મૂક્યા, શું આખી હકીકત છે?
જો કોઈ હાઈ વોલ્ટેજ ડ્રામા થયો નથી. બે દિવસ પહેલાં અમારા વિરુદ્ધમાં જે ગુનો નોંધાયો, મેં, ચંદનજી અને ઘેમરભાઈ દેસાઈએ આગોતરા જામીન અરજી એ નામદાર સેશન્સ કોર્ટની અંદર રજૂ કરી હતી.
નીચે રાખ ને તું.
જાણીતા એડવોકેટ ડૉક્ટર બુચ સાહેબ, બિપિનભાઈ અને આરડી દેસાઈએ દલીલો કરી અને કોર્ટ સમક્ષ ડીજીપીએ આશ્વાસન આપ્યું હતું કે અમે અનીશ કુમારના જજમેન્ટનું પાલન કરીશું અને સાત વર્ષથી ઓછી સજાની જોગવાઈ હોય ત્યાં પોલીસને છોડવાનો અધિકાર છે. અમારી માગણી હતી કે જો અનીશ કુમારના જજમેન્ટનું પાલન થાય અને અમને જામીન પર મુક્ત કરવામાં આવે તો અમે હાજર થઈશું અને કાયદાને માન આપીને અમે સવારે છ વાગે કોઈ જાહેર વ્યવસ્થા બગડે નહીં, લોકોના ટોળા ભેગા ના થાય એ માટે સવારે છ વાગે તમામ જે આરોપીઓ હતા એમની સાથે લઈ અને શાંતિપૂર્વક રીતે હાજર થયા હતા અને પોલીસે એ અનેશ કુમારના જજમેન્ટનું પાલન કરી અને અમને તમામને જામીન મુક્ત કર્યા.
તો આટલું મોડું કેમ છોડ્યા જામીન પર?
ઉમેદવારો બાવીસ હતા અને
કાર્યકર.
જે સર્વર ડાઉન હતું એટલે જે ફિંગરપ્રિન્ટ અને જે લેવાનું હતું એ વારંવાર સર્વર ઠપ થઈ જતું હતું અને બાવીસ ઉમેદવારના ફિંગરપ્રિન્ટ કાર્યકરો એટલા માટે થોડું લેટ થયું.
ચાલુ રાખજો. હજી જે દારૂ પીધેલી હાલતમાં જે પકડાયો હતો તેના વિરુદ્ધ હજી પોલીસે ફરિયાદ નોંધી, એને લઈને શું આગળનું સ્ટેન્ડ રહેશે?
જો શિક્ષણના ધામની અંદર જે રીતે ગુજરાતની અંદર સદંતર દારૂ વેચાય છે અને હવે દારૂના બદલે ડ્રગ્સ વેચાઈ રહ્યું છે, વિદ્યાના ધામની અંદર અને હેમચંદ્રાચાર્ય જેવા મહાન જૈનાચાર્યના નામે જોડાયેલી યુનિવર્સિટીની અંદર આ ચાલી શકે નહીં.
રાજ્યના ગૃહમંત્રી પણ જૈન છે અને કોઈ ચમરબંધીને છોડવાની વાત કરે છે કે અમે કોઈ ચમરબંધીને છોડતા નથી. મીડિયાના માધ્યમથી મારે કહેવું છે કે યુનિવર્સિટીના સત્તાધીશોએ આ ચમરબંધીને પકડીને પોલીસ સ્ટેશને આપ્યો હતો. આ ચમરબંધીએ ખોટા અધિકારી હોવાની ઓળખ આપી હતી, ગાડી ચડાવી દેવાની એક અધ્યાપક ઉપર કોશિશ કરી હતી, પણ શા માટે આ ચમરબંધીને છોડ છોડવામાં આવ્યો છે? અને શિક્ષણના ધામની અંદર જૈનાચાર્ય જેવા જૈન મુનિના નામે સંકળાયેલી આ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના હિત સાથે શા માટે ચેડો કરવામાં આવે છે? એનો જવાબ હર્ષ સંઘવી માનનીય ગૃહમંત્રી આપે.
કોંગ્રેસ દ્વારા કોઈ કાર્યક્રમ આપવામાં આવશે મામલે?
રણનીતિ.
જો આગામી સમયની અંદર હજુ પણ યુનિવર્સિટીની અંદર જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, જે રીતે ખુલ્લેઆમ દાદાગીરી ચાલી રહી છે, યુનિવર્સિટીની અંદર ચાર વાર દારૂ પકડાય એ બાબતે કોઈ કાર્યવાહી નહીં થાય અને ખરેખર સરસ્વતીનું ધામ એ સરસ્વતીનું ધામ નહીં બને તો આગામી સમયની અમને અમે ડીજી ઓફિસમાં કે ગુજરાતની ઉત્તર ગુજરાતની જનતાને સાથે લઈને આયોજનપૂર્વકના આંદોલન કરીશું.
સોળ તારીખે જે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં ઘટના દારૂ માટેની જે બની એના વિરુદ્ધમાં એનએસયુઆઈએ જે આવેદનપત્ર આપ્યું એ વખતે એફઆઈઆર જે ગુનેગાર હતા એની સામે કરવાની જરૂર હતી, પણ કયા કારણોસર ન થઈ એ પ્રશ્નાર્થ છે.
બીજી માહિતી.
અમારા બંને આગેવાનો ભાઈ મહિપાલભાઈ હોય, ભાઈ ચારે આગેવાનો, ભાઈ પ્રમુખ છે, કિરીટભાઈ છે, ચંદનજી છે, એ કાયદાને માન આપીને એ શાંતિમય વાતાવરણની અંદર જ જે તે વખતે ઘટના હતી એ ટાઈમે પણ એમનો કોઈ રોલ નહોતો, છતાં પણ આજ સવારે જ સામેથી હાજર થઈ અને કાયદોને વ્યવસ્થા જાળવી રહે, બંધારણને માન આપીને હાજર થયા છે. પોલીસે એમને જે જામીન આપવા માટેની જે નિયમો પ્રમાણે જે પાત્ર પાત્રતા હતી એ પ્રમાણે એમને જામીન આપ્યા છે. એટલે મીડિયાનો પોલીસ તંત્રનો આભાર માની. આવી ઘટનાઓ જ્યારે બનતી હોય ત્યારે જે ઘટના મૂળ ઘટનાથી ભટકીને આ બાબતમાં જે ટાઈમે ગુનેગારા ઉપર મેં અગાઉ કહ્યું એ પ્રમાણે ફરિયાદ ન થઈ, અને સ્વાભાવિક છે કે એક શિક્ષણની સંસ્થા હોય, યુનિવર્સિટી હોય અને એની અંદર જ્યારે આવી બદીઓ થતી હોય ત્યારે આપણા ભાવિ પેઢીને શું આપવા માગીએ છીએ? યુનિવર્સિટી એટલે કંઈ નાની વસ્તુ નથી, ત્યાં દીકરીઓ કેટલી બધી અભ્યાસ કરતી હોય, પણ એના બાબતમાં પણ અત્યારે મેં વાત એસપીને કરી છે અને આવનાર સમયની અંદર આવી ઘટનાઓ ન બને એના માટે કરીને સમાજે જાગૃત થવું પડે, વહીવટી તંત્રએ, અને જે પ્રમાણે અમારી એક જવાબદારી છે એ જવાબદારી કાયમી નિભાવી છે અને આવનાર સમયમાં નિભાવશું. આપે પણ સૌએ સાથ સહકાર આપ્યો એ બદલ આપ મીડિયાનો પણ આભાર.
કિરીટભાઈ.
કિરીટભાઈ.